નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ અંગે જાણીશું કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો મિત્રો, આજના સૌથી ઊંચા બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, આજે સૌથી ઊંચા બજાર ભાવ બોટાદ માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે 1581 રૂપિયા. તો હવે મિત્રો, આપણે માહિતી મેળવી લઈએ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની. સૌપ્રથમ વાત કરીએ ટીટોઈ માર્કેટ યાર્ડ 1380થી 1501, તળાજા માર્કેટ યાર્ડ 1230થી 1475 રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ 1251થી 1496 રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ 1325થી 1536 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, વિસનગર માર્કેટ યાર્ડ 750થી 1511 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ભાવનગર માર્કેટ યાર્ડ 1472થી 1472 રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ 1000થી 1480 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, બાબરા માર્કેટ યાર્ડ 1430થી 1535 રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડ 1350થી 1541 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, હળવદ માર્કેટ યાર્ડ 1351થી 1530 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, કાલાવાડ માર્કેટ યાર્ડ 1316થી 1507 રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ 1381થી 1581 રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવ બોટાદ માર્કેટ યાર્ડમાં જોવા મળી રહ્યા છે.
મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે.
સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1350થી 1501 રૂપિયો, ખાંભા માર્કેટ યાર્ડ 1215થી 1500 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડ 842થી 1569 રૂપિયા. મિત્રો, અત્યારે કપાસના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, કાલે જે કપાસના બજાર ભાવ બોટાદ માર્કેટ યાર્ડમાં 1566 રૂપિયા જોવા મળ્યા હતા, પરંતુ આજે મિત્રો બોટાદ માર્કેટ યાર્ડમાં 30 રૂપિયા સુધીનો વધારો જોવા મળ્યો છે. આજે કપાસના બજાર ભાવ 1581 રૂપિયા જોવા મળ્યા છે.
તો ખેડૂત મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા બજાર ભાવની માહિતી મળતી રહે.
અમરેલી માર્કેટ યાર્ડ 842થી 1569, ધ્રોલ 1200થી 1458, મોરબી 1201થી 1425, રાજકોટ 1350થી 1530.